અને જય માતાજી બધાને, તમારું સ્વાગત છે. અને જો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને આ જો વાતાવરણ મસ્તીનું ટાઢું થઈ ગયું છે. જો વાતાવરણ વાદળ એમ તો ચડી ગયા. આપણે વાહ વાહ આવે તો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એમાં. અને આપણે જો કાલ અહીંયા ફેરા ધૂળના નખાવ્યા હતા. જો અહીંયા લગન આપણે આમાં 15 ફેરા નખાવ્યા અને હજી નખાવાના છે. હા, રાત થઈ ગઈ પછી કાંઈ આવ્યા નહીં નાખવા, તો પાછું કાલ કે એટલે કાલ પાછા 5 ફેરા નખાવાના. તો આ બધું ખરખું કરાવવાનું, પછી આપણે આંબાને એવું બધું સોંપવું છે. તો જો આયા આંબાને એવું સોંપવાનું છે. અહીંયા ખરખું જેસીબી લાવી ખરખું કરાવી નાખવાનું છે. અને પછી આપણે પાછા આંબા સોંપવા છે, ઘણા ઝાડવા સોંપવા છે, એવું બધું છે. હવે પછી પાછું આપણે હવે જવું છે વાડીએ. તો હમણાં ઘડીક રહીને પાછા વાડીએ જઈએ કે પાલીતાણા જવાનું થાય નક્કી નહીં, તો ક્યાં જઈએ તો બ્લોગમાં બન્યા રહીજો. તો હાલો આપણે મળીએ છીએ. તો જો આપણે વાંકિયા હનુમાન પગી ગયા, ના ગેટ છે એનો. તો જો આમ મંદિર છે અને અંદર ફોટો અલાઉ નથી.
અંદર મનાય છે.
જો આવું લોકેશન છે. તો આ મંદિર છે, અંદર અલાઉ નથી એટલે આપણે નથી દેખાડ્યા. તો જો આપણે હવે ખોડિયાર મંદિર છે જલધારા ખોડિયારમાં, તો આપણે ત્યાં જઈએ છે. રસ્તો એનો જો ડુંગરામાં છે ચડવાનો.
મોટા પૈસા છે.
હા, જો ડુંગરામાં છે. ત્યાં આપણે જઈએ ત્યાં જઈને આપણે મળીએ. આપણે શૂટિંગ લઈ લઈએ, પણ અલાઉ નહોતું થાય એટલે આપણે નહોતું. જો આ રસ્તો આવો છે, લોકેશન તો તમે લોકેશન કેવું મસ્તીનું છે. તો હાલો આપણે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ.
જો આ જોરદાર ખોડિયાર મંદિર છે, પવન આવે છે કે આવું કાંઈક લોકેશન. તળાવ છે, લોકેશન તમને દેખાડું. ફોટા શૂટ ચાલે, રીલ્સ ઉતારવાનું. જો લોકેશન.
મંદિરનું કામ ચાલુ છે.
હે હા, આ કામ ચાલુ છે.
નવા મંદિરનું કામ.
આવું લોકેશન છે. જો મંદિર ત્યાં અલાઉ નહોતું, આપણે કઈ ઉતાર્યું નથી. તો જો અહીંથી શિહોર દેખાય,
સિંહોર નો મોટા
સોનગઢ સેલા. તો જો
સિંહોર વાહે છે.
ચાલો આપણે હવે ઘરે જવાનું. આપણી ગાડી સામે પડી તો લઈ. તો જો આવો પગથિયા છે, તો પગથિયા ચડવી છે અને હાલ્યા જાય છે, દર્શન કરાવવું હાલા હોય છે. તો હાલો આપણે ત્યાં જઈને તમને ડાયરેક્ટ મળીએ છીએ. જો બગીચો ને એવું મસ્તીનું છે. હા, હાલો આપણે ત્યાં જઈને મળીએ. જો આવું કાંઈક મંદિર છે અને હવે આ હેઠે જવાનો રસ્તો, તો આપણે હવે હેઠે જવા દઈએ. જો મંદિર, તો જો આ મંદિર છે તિરુપતિ બાલાજીનું અને મસ્તીનું આ લોકેશન છે. જો આ ખડ છે, જો આપણે વાવેલું આવે. ચાલો ફોટાશૂટ તો ચાલુ થઈ ગયું. જો લોકેશન તો તમે આ ઝાડવા જો મસ્તીના છે, તો આ ફોટો પાડે છે દર્શનભાઈ. જો આવું કંઈક મંદિર છે. જો આવું લોકેશન છે મસ્તીનું. જો આપણે મેદાને બેસવા આવ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે જવું છે. હાલો આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળીશું. જો આપણે ઘરે પકોડા છે. તો પકોડાનું બનવાનું ચાલુ થઈ ગયું. જો આ સુંદો વઘારે છે, જો વઘારવાનું ચાલુ છે. તો હાલો હવે વઘાર લે પછી તમને દેખાડું. તો જો આપણે પકોડાનો મસાલો બની ગયો છે અને આપણે આ લોટનું હડોયું બની ગયું છે અને આપણે ભરવાનું કામ ચાલુ છે. અને આઈન પર આપણે જો તેલ મૂકી દીધું છે અને આઈન પર મૂકી દીધા તળવા. તો બ્લોગમાં તમે બનાવી રહીજો અને મળીશું હમણાં આપણે જમવા બેસી ત્યારે. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો જો પકોડા બની ગયા અને આ એટલા બાકી છે અને આ જો તળવાનું ચાલુ છે.
સુટકેસમાં છે તો.
આ એટલા બનાવી નાખ્યા. તો જો આપણે હવે જમી લીધું છે અને અત્યારે આપણે વીએ છીએ ઘરે માથે. અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં. કહેવાય બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.